મગફળીની ખરીદીના નાણાં મંડળીઓને ચૂકવવામાં નાફેડ અને ગુજકોટ એકબીજાને ખો આપી રહ્યા છે, ત્યારે ગુજકોટના ચેરમેને નાફેડે કરોડો રૂપિયા ચૂકવ્યા ન હોવાનો આક્ષેપ કર્યો છે. ગુજકોટના ચેરમેન જગદીશ પટેલે GSTV સાથેની ખાસ વાતચીતમાં જણાવ્યું હતું કે નાફેડ દ્વારા છેલ્લા એક વર્ષથી મજૂરી અને ટ્રાન્સપોર્ટેશનના 50 કરોડ રૂપિયા ચૂકવવાના બાકી છે, તો ગુજકોટ તેમજ મંડળીઓને 2 વર્ષથી સર્વિસ ચાર્જના 55 કરોડ પણ હજુ સુધી નાફેડે ન આપ્યા હોવાનું ગુજકોટના ચેરમેનનું કહેવું છે. જગદીશ પટેલે કહ્યું છે કે નાફેડે ગોડાઉનના ભાડા અને ઇન્સ્યોરન્સના 36.28 કરોડ પણ ગુજકોટને નથી ચૂકવ્યા, તો બારદાનના 58 કરોડ અને જીએસટી પેટે અન્ય 1 કરોડ પણ હજુ નાફેડ પાસે લેણા હોવાનું જગદીશ પટેલે જણાવ્યું છે.
થયેલો મગફળી કાંડ હજુ પણ છે તે લોકોના મુખેથી છે તે દૂર નથી થઈ રહ્યો. એવામાં નવી એક વાત સામે આવી છે અને જેમાં જે મંડળીઓ છે જેમના દ્વારા ખરીદી કરવામાં આવી છે તેમને લેબર અને ટ્રાન્સપોર્ટેશનના પૈસા હજુ પણ ચૂકવવામાં નથી આવ્યા અને અંદાજિત 50 કરોડથી પણ વધારેની જે રકમ છે તેના માટે મંડળીઓ છે તે ગુજકોટ પાસેથી છે તે નાણાંની માંગણી કરી છે. આપણી સાથે વાત કરવા ગુજકોટના ચેરમેન પટેલ સાહેબ આપણી સાથે છે. પટેલ સાહેબ, શું કહેશો? સૌથી પહેલા તો એક વર્ષથી આ નાણાં ચૂકવવાના બાકી છે, કેટલી મંડળીઓ છે જેના નાણાં ચૂકવવાના છે અને નથી ચૂકવાયા પાછળનું સૌથી મોટું કારણ શું છે?
અમે ગયા વર્ષે ડિસેમ્બરમાં ખરીદી ચાલુ કરી હતી. ટોટલ અમારી 128 મંડળીઓ છે, જેના 100 કરોડ રૂપિયા લગભગ લેબર ટ્રાન્સપોર્ટ પેટે જે થયા છે એમાં 50 કરોડ રૂપિયા મળ્યા છે. હજુ 50 કરોડ રૂપિયા અમારે નાફેડમાંથી લેવાના છે અને એ નાફેડમાંથી એ પૈસા આવશે એટલે અમે જે તે મંડળીને ચૂકવી આપશું.
નાફેડ પાસેથી તમે એક વર્ષથી પૈસાની માંગ કરી રહ્યા છો, નાફેડ શું કહી રહી છે અને શું જવાબ નાફેડ તરફથી તમને મળી રહ્યા છે?
નાફેડ એવું કહી રહી છે કે અમારી પાસે ફંડ અવેલેબલ થશે ત્યારે અમે પૈસા આપીશું.
અચ્છા, અત્યારે જે આક્ષેપો થઈ રહ્યા છે કે ગુજકોટ દ્વારા જે ખરીદી કરવામાં આવી તેમાં ઊંચા સ્લેબ રાખવામાં આવ્યા છે, નાફેડના બાગજી બોડાનું પણ કહેવું છે કે જે ગુજકોટ જે સ્લેબ ભર્યા છે એ પ્રમાણે અમે નાણાં નથી ચૂકવવાના, મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે, 12થી બદલે 26-26 રૂપિયા ચૂકવવાના પણ આક્ષેપ થઈ રહ્યા છે. શું કહેશો આ સમગ્ર મામલે? તમારા અહીંના કર્મચારીઓ છે તેમની પણ સાંઠગાંઠ હોવાની ઓડિયો રેકોર્ડિંગ પણ સામે આવ્યા છે.
આ બાબતે હું બહુ ક્લિયર કહી દઉં કે લેબર ટ્રાન્સપોર્ટના રેટ માત્ર ને માત્ર નાફેડ અને મંડળી વચ્ચે થતા હોય છે, એમાં ગુજકોટને કોઈ લેવા ખાવા હોતી નથી. અને જ્યારે પણ નાફેડ એ રેટ એપ્રુવ કરે ત્યારે અમે જે તે મંડળીને મોકલી આપીએ છીએ કે ભાઈ, તમારા આ રેટ નક્કી થયા છે અને એ પ્રમાણે તમને પેમેન્ટ મળશે. અમે માત્ર વચ્ચે મીડિયેટરનું કામ કરીએ છીએ.
જો નાફેડ આવનારા કેટલા સમયમાં નાણાં નહીં ચૂકવે તો પછી ગુજકોટ શું કરશે અને કઈ રીતે પોતાની મંડળીઓને છે તે ન્યાય અપાવશે?
અત્યારે હાલ તો ઘણી બધી મંડળીઓ એવી છે કે જેમને લેબર ટ્રાન્સપોર્ટના પેમેન્ટ એ લગભગ 10-10 મહિના થઈ જવાથી એ લોકોને ખોટા વ્યાજના મીટર ચડે છે અને એના કારણે હમણાં નાફેડના અધિકારીઓ સાથે મહિના પહેલાં આપણે મિટિંગ થઈ ત્યારે એમણે એવો વચ્ચેનો રસ્તો કાઢ્યો કે જો તમારી મંડળીઓ મગફળી લેવા માટે તૈયાર હોય તો અમે લેબર ટ્રાન્સપોર્ટના પેમેન્ટ પેટે મગફળી પણ આપવા તૈયાર છીએ. એટલે અમે અમારી મંડળીઓને લેખિત જાણ કરી કે ભાઈ આ રીતનો એક વિકલ્પ આવ્યો છે, એમાં જો તમે કોઈને અમે દબાણ કર્યું નથી, કોઈ મંડળીવાળાને અમે ફરજ પાડી નથી કે તમારે મગફળી લેવી જ પડશે. અમે બહુ જ ક્લિયર કટ કહ્યું છે કે તમે તમારા લેબર ટ્રાન્સપોર્ટના પૈસા 6-8 મહિના રાહ જોવાની તૈયારી હોય તો ઠીક છે, નહીંતર અમે તમને તમારા હિસાબ પૂરતી મગફળી આપવા તૈયાર છીએ.
નાફેડ જો આવનારા સમયમાં તમારા નાણાં નહીં ચૂકવે, જે હાલ રોકડ નાણાંની માંગ છે, કેશની માંગ છે, તો તેના માટે ગુજકોટ શું પગલાં લેશે, કઈ રીતે પોતાનું કાર્ય કરશે?
અમે તો અત્યારે જો આ પૈસા નહીં મળે તો ટૂંક સમયમાં બધી મંડળીવાળાને ભેગા કરીને નાફેડની ઓફિસે પહોંચી જઈશું, જરૂર પડે તો દિલ્હી નાફેડની ઓફિસે પહોંચી જઈશું. પણ હવે નવી મગફળીની એક બાજુ ખરીદી ચાલે છે અને હજુ જૂના લેબર ટ્રાન્સપોર્ટના પૈસા આપી શકતા નથી, એટલે આ અન્યાય ક્યાં સુધી સહન કરવાનો?
અચ્છા, વારંવાર તમે રજૂઆતો કરી હશે, સરકારમાં ક્યારે રજૂઆત કરી છે કે નાફેડ છે તે ગુજકોટના પૈસા નથી આપી રહ્યું, તો સરકારમાંથી શું જવાબ મળે છે તમને?
સરકારમાં અમે ઘણી બધી રજૂઆત કરી અને સરકારશ્રીએ નાફેડના ઉચ્ચ લેવલના અધિકારીઓ, કૃષિ મંત્રીને, નાફેડના એમડીને અમારા વતી ઘણું બધું પ્રેશર કર્યું છે, પરંતુ ત્યાં ફંડ કંઈક અવેલેબલ નહીં હોય એના કારણે આ ડિલે થયું છે. ગઈ સાલ પણ કેટલી બધી ખરીદી કરી, આ પ્રશ્ન બહુ ઊભો થયો નહોતો. આ વર્ષે ફંડનો પ્રોબ્લેમ એટલા માટે થયો છે કે ખરીદી પણ બહુ જ મોટી થયેલી છે.
મંડળીઓને ન્યાય ક્યારે મળશે? ક્યારે જે મંડળીઓએ જે તોલમાપ કર્યો છે અને જે ટ્રાન્સપોર્ટેશન છે તેના નાણાં ક્યારે મળશે અને ગુજકોટ ક્યાં સુધીમાં નાણાં અપાવશે, શું કહેશો તમે?
અમારા ભરપૂર પ્રયત્ન ચાલુ છે. નાફેડમાંથી જે રીતે પેમેન્ટ આવશે એ પ્રમાણે અમે 24 કલાક અમારા ત્યાં નહીં રાખીએ, અમે જે તે મંડળીના બાકી લેણા પેટે અમે એ પેમેન્ટ કરી દઈશું.
અંદાજિત જે નાફેડ પાસેથી જે લેવાની રકમ છે એમાંથી કેટલી રકમ મળી ગઈ છે અને કેટલી રકમની મગફળી નાફેડે તમને આપી છે?
આપણે 100 કરોડ થઈ ને ટોટલ લેબર ટ્રાન્સપોર્ટના 100 કરોડ રૂપિયા હતા, એમાં 50 કરોડ રૂપિયા આવી ગયા છે, એ 50 કરોડ રૂપિયા ચૂકવાઈ ગયા છે અને જે બાકીનું પેમેન્ટ 50 કરોડ છે એ મળશે એટલે અમે તરત જ એ પેમેન્ટ જે તે મંડળીને કરવાના ચાલુ કરી દઈશું.
તો ગત વર્ષે વિધાનસભાની ચૂંટણી હતી અને સરકારે છે તે ટેકાના ભાવની જાહેરાત કરી અને રાતોરાત ખરીદી કરાવી હતી, પરંતુ જે ખરીદીનું પરિણામ છે તે આજે એ આવ્યું છે કે જે સંસ્થાઓ છે, જે સહકારી સંસ્થાઓ છે અને જે સરકારની સંસ્થાઓ છે તેમનું ક્યાંક ને ક્યાંક છે તે જે કામ કરવાની જે એક સાથે જે સમન્વય હોય છે તે તૂટ્યો છે અને તેના કારણે આજે 50 કરોડથી પણ વધારેની જે રકમ છે તેના માટે ગુજકોટ છે તે નાફેડ પાસે છે તે હાથ ફેલાવી રહી છે અને જેના કારણે જે મંડળીઓ છે જેમને મહેનત કરી અને ખેડૂતોની મગફળીની રાતોરાત ખરીદી કરી હતી તે મંડળીઓ છે તે આજે પોતાના નાણાં માટે ગુજકોટ પાસે છે તે ધક્કા ખાઈ રહી છે. ત્યારે જોવું એ રહ્યું કે ક્યારે આ મંડળીઓને છે તે નાણાં મળે છે અને ક્યારે નાફેડ છે તે ગુજકોટને પૈસા ચૂકવે છે અને જે મગફળી કૌભાંડ છે તેમાં હજુ પણ જે મળતિયાઓ છે તે પૈસા ખાઈ ગયા છે, પરંતુ જે મહેનતના પૈસા જે મંડળીઓને લેવાના છે તે હજુ પણ છે તે સરકાર સમક્ષ હાથ ફેલાવી રહી છે. કેમેરા પર્સન જીતુ મકવાણા સાથે કિશન કાટેલિયા, GSTV, Ahmedabad.
ચાલુ રાખજો.